જય હિન્દ મિત્રો. કે જે લોકો જે મિત્રો નવા છે તેમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને સાઈડમાં રહેલું બેલ આઇકોન દબાવી દે. તો ચાલો ચાલુ કરીએ આપણે આજના current affair news સત્યાવીસ આઠ બે હજાર અઢારના. તો પ્રથમ છે સાહિત્ય ઉત્સવ બે હજાર અઢાર. સાહિત્ય ઉત્સવ બે હજાર અઢાર ક્યાં યોજાયો? તો એ યોજાયો છે ભૂટાન, યાદ રાખજો, બરાબર. નેક્સ્ટ છે વર્લ્ડ બેંક દ્વારા બ્લોકચેન બોન્ડ લોન્ચ કરાયા છે અને આ બોન્ડનું નામ છે બોન્ડી બોન્ડ. કેવું? બોન્ડી. ના બોન્ડી બોન્ડ નામ એટલા પાડ્યું છે કે ઓસ્ટ્રેલિયાની અંદર એક બીચ છે, બીચનું નામ છે બોન્ડી, બોન્ડી બીચ, એના નામ ઉપરથી બોન્ડી બોન્ડ નામ રખાયું. ના બ્લોકચેઇન બોન્ડ છે એ Australian bank, bank of Australia, એના એની સાથે એમઓયુ કરીને પ્રથમવાર વર્લ્ડ બેન્કે લોન્ચ કર્યા છે, બરાબર. તો એ યાદ રાખજો, બોન્ડી બોન્ડ એનું નામ રખાયું છે. બ્લોકચેઇન બોન્ડનું નામ બોન્ડી બોન્ડ. નેક્સ્ટ news છે છવ્વીસ ઓગસ્ટ વિશ્વ સંસ્કૃત દિવસ આજે ઉજવાય છે ઉજવાય છે છવ્વીસ ઓગસ્ટ વિશ્વ સંસ્કૃત દિવસ. નેક્સ્ટ છે ઓડિશા સરકાર ટૂંક સમયમાં વિધાન પરિષદની રચના કરવાની છે. તો વિધાનસભાની અંદર વિધાન પરિષદની રચના કરવા માટે ખરડો પસાર કરશે. એની અંદર ઓગણપચાસ સભ્યો વિધાન પરિષદની અંદર રહેશે, બરાબર. તો વિધાન પરિષદ અત્યારે હાલમાં ભારતમાં કેટલી છે? સાત. કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ, એટલે તમિલનાડુ નહીં, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, બરાબર, જમ્મુ કાશ્મીર, બિહાર ને ઉત્તર પ્રદેશ, બરાબર, સાત છે, યાદ રાખજો. અને આ આઠમી બનશે ઓડિશા. નેક્સ્ટ છે પીએમ દ્વારા સુડતાલીસમી મન કી બાત રક્ષાબંધનના દિવસે રજૂ કરાઈ, બરાબર. રક્ષાબંધનના દિવસે સુડતાલીસમી પીએમ દ્વારા.
નેક્સ્ટ છે નૈની દૂન જન શતાબ્દી એક્સપ્રેસ. નૈની દૂન, નૈની દૂન એટલે તમને નૈનીતાલ ને એવું નથી સાંભળતા? નૈનીતાલ ને એવું હિમાચલ પ્રદેશ, એટલે એની ઉપરથી નૈની દૂન, દૂન એટલે દહેરાદૂન અને નૈની, નૈની દૂન એવું નામ રખાયું. જનશતાબ્દી એક્સપ્રેસ પિયુષ ગોયલ દ્વારા લીલી ઝંડી અપાય, એટલે આ નવી ચાલુ થઈ છે. અને ક્યાંથી ક્યાં છે? તો કાટ કોઠગોદામ ટુ દેહરાદૂન, નૈની દૂન જન શતાબ્દી એક્સપ્રેસ. આ તમને રેલવેની આરઆરબીની ગ્રુપ ડીની એક્ઝામ આવે છે હવે, એમાં આવા ક્વેશ્ચન પૂછાઈ શકવાની શક્યતા છે, ગ્રુપ ડી, બરાબર. નેક્સ્ટ છે ડૉક્ટર સુધીર શાહ, જેણે પદ્મશ્રી એવોર્ડ મળેલો છે ગયા વર્ષે, જેમને મેડિકલ ક્ષેત્રનો સર્વ સર્વશ્રેષ્ઠ પ્રતિષ્ઠિત award doctor B C Roy award. કેવું? Doctor B C Roy. આ એવોર્ડ બે હજાર સત્તરનો કોને અપાયો? તો ડૉક્ટર કિરણ, આપણે કાલે જોયું હતું ડૉક્ટર કિરણ સોલંકીને, અને આ એમને આમનું નામ સિલેક્ટ થયું છે, એટલે આ મને એમ છે બે હજાર અઢારનો અપાશે B C Roy award doctor Sudhir Shah, બરાબર. નેક્સ્ટ છે બેલારુસની એરિના સબા સબલેન્કા સબાલેન્કા એરિના સબાલેન્કા બેલારુસની, તેણે ડબલ્યુટીએની ટેનિસ ટુર્નામેન્ટ જે સિંગલ આવે ને, સિંગલ ટેનિસ ટુર્નામેન્ટ કને કનેક્ટિકટ કનેક્ટિકટ ઓપન એ ટેનિસ ટુર્નામેન્ટનું નામ છે, એમાં ચેમ્પિયન બની, બરાબર. નેક્સ્ટ છે એશિયન ગેમ્સમાં હિમા દાસ. હિમા દાસને તમે ઓળખો છો? હિમા દાસ ચારસો મીટરમાં એથ્લેટિક્સ છે, ચારસો મીટર દોડમાં સિલ્વર મેડલ મેળવ્યો એશિયન ગેમ્સમાં. અને હિમા દાસ ક્યાંથી છે એમ પૂછાય તો અસમથી, બરાબર. અને પુરુષમાં કોણે મેળવ્યો? મોહમ્મદ અનસ, યાદ રાખજો મોહમ્મદ અનસ, એ પણ ચારસો મીટરમાં સિલ્વર મેડલ. રવિવારે સિલ્વર મેડલ આપણા ભારતના ખાતામાં રવિવારે કેટલા આવ્યા ખબર છે? પાંચ ગો પાંચ સિલ્વર મેડલ આવ્યા છે. એમાં બે અહીંયા, એક સો મીટર દોડમાં છે અને એક ઘોડા રેસમાં આવ્યો છે. એ હમણાં આવશે આગળ, હમણાં જોઈ લઈએ. ડિજિટલ હવાઈ પ્રવાસ શરૂઆત જુલાઈ બે હજાર ઓગણીસથી થશે. કલકત્તાથી, એમાં કયા કયા એરપોર્ટ કયા કયા એરપોર્ટ આવશે? કલકત્તા, વિજયવાડા અને પુણે. કોલકાતા, વિજયવાડા અને પુણે, આ ત્રણ એરપોર્ટની અંદર ડિજિટલ હવાઈ પ્રવાસ શરૂ થશે. ડિજિટલ હવાઈ પ્રવાસ એટલે કે જેમાં ચેકિંગ તમને એરપોર્ટ ઉપર જે થાય છે એ ચેકિંગ નહીં થાય, એના બદલાનું તમારે ડિજિટલ ડીજી યાત્રા પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ ડીજી યાત્રા પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરો એટલે તમને એક ટોકન નંબર આપવામાં આવે.
આ ટોકન નંબર તમારે એરપોર્ટ ઉપર આપવાનો, એટલે તમને કોઈ જ પ્રકારનું ચેકિંગ કરવામાં નહીં આવે. ડાયરેક્ટ તમે હવાઈ યાત્રાનો લાભ લઈ શકશો સમય બગાડ્યા વગર. તો આવું આવી શરૂઆત જુલાઈ બે હજાર ઓગણીસથી શરૂ થઈ છે. ત્રણ એરપોર્ટમાં પહેલાં પ્રથમ થશે, જેમાં કલકત્તા, વિજયવાડા અને પુણે, અને નેક્સ્ટ યરની અંદર વારાણસીમાં ચાલુ થશે, બરાબર? તો આ યાદ રાખજો. નેક્સ્ટ છે, ટૂંક સમયમાં આંગણવાડી આંગણવાડી જે આપણે ચાલે છે ને ગુજરાતમાં આંગણવાડી, તેમના વેતનમાં વધારો થશે. નાણાં મંત્રાલયે મંજૂરી આપી દીધી છે. દેશમાં આવી આંગણવાડી કેટલી ચાલે છે એમ પૂછાય તો ચૌદ લાખ આંગણવાડી ચાલે છે અને જેની અંદર દસ કરોડ બાળકોની સુવિધા અપાય છે. દસ કરોડ બાળકોની સુવિધા. નવા બજેટમાં, તમને ગુજરાતનું નવું બજેટ છે બે હજાર અઢાર ઓગણીસ, એમાં બે જોડી ડ્રેસ હવેથી અપાશે એવું એનાઉન્સ કરવામાં આવેલું છે. બે જોડી ડ્રેસ બાળકોને, બરાબર? તો આ એક યાદ રાખજો, આંગણવાડીના કર્મચારીઓનો પગાર વધારો થશે. ચૌદ લાખ આંગણવાડી ભારતમાં ચાલે છે. નેક્સ્ટ છે એશિયન ગેમ્સમાં ઘોડે સવારી. ઘોડે સવારીની અંદર છત્રીસ વર્ષમાં પહેલી વાર મેડલ આવ્યો. છત્રીસ વર્ષ પછી આ મેડલ આવ્યો છે. અત્યાર સુધી ઘોડે સવારીમાં ક્યાંય તમે સાંભળ્યું નહીં હોય કે મેડલ આવ્યો ભારતને. છત્રીસ વર્ષ પછી ઘોડે સવારીમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે ફવાદ મિર્ઝા. યાદ રાખજો, મિર્ઝા યાદ રાખવાનું આપણે ટૂંકમાં, મિર્ઝા આવે પાછળ. ફવાદ મિર્ઝા, ઘોડે સવારી એશિયન ગેમ્સમાં, બરાબર? નેક્સ્ટ છે દોડની અંદર સો મીટર દોડમાં દુન દુતી ચાંદે દુતી ચાંદે દુતી ચાંદે સો મીટર દોડમાં સિલ્વર મેડલ મેળવ્યો છે અને તેમણે પીટી ઉષાનો રેકોર્ડ તોડી નાખ્યો. પીટી ઉષા, રાજધાની એક્સપ્રેસ તરીકે જે ઓળખાય, એ પીટી ઉષાનો રેકોર્ડ તેમણે તોડ્યો છે દુતી ચાંદે, બરાબર? નેક્સ્ટ છે જાપાનની રિકાકો. રિકાકોએ સ્વિમિંગની અંદર એકલા હાથે એશિયન ગેમ્સમાં એકલાએ છ ગોલ્ડ મેડલ લીધા. સ્વિમિંગની અંદર અલગ અલગ સ્પર્ધા હોય ને સ્વિમિંગ સ્વિમિંગની, એમાં અલગ અલગ કેટેગરીમાં સ્વિમિંગમાં જ તે છ ગોલ્ડ મેડલ મેળવ્યા. ડાયરેક્ટ જાપાન સીધું ત્રેવીસ દેશોની કૂદકો મારીને આગળ આવી ગયું, બીજા નંબરે થઈ ગયું જાપાન. ચાલીસ ગોલ્ડ મેડલ છે એમની પાસે હાલમાં. asian games ની અંદર ચાલીસ ગોલ્ડ મેડલ મેળવી લીધા જાપાને. ભારત નવમા નંબરે ખસકી ગયો. ભારત પાસે હાલમાં સાત ગોલ્ડ મેડલ છે અને એશિયન ગેમ્સની અંદર નવમા નંબરે છે, બરાબર? આ રિકાકો એક યાદ રાખજો, છ ગોલ્ડ મેડલ એકી સાથે સ્વિમિંગની અંદર મેળવ્યા છે એમણે, રિકાકો જાપાનની.
નેક્સ્ટ છે યુએસએના ટ્રમ્પ, ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા થવાની શક્યતા છે. તેમના પૂર્વ સહયોગી નાણાકીય ગોટાળામાં દોષિત ઠરાવવામાં આવ્યા છે, એટલે એમની ઉપર, એટલે આ છેલ્લે રેલો રાષ્ટ્રપતિ ઉપર એટલે કે ટ્રમ્પ ઉપર આવશે, એટલે મહાભિયોગની પ્રક્રિયાથી એને હટાવવાની પ્રક્રિયા થઈ શકે એવી શક્યતા છે. નેક્સ્ટ છે અટલ બિહારી વાજપેયીના છે બધાય. હજી હજી અટલ બિહારી વાજપેયીનું નામ ઉપર જે નવી નવી નવા નવા આવતા જાય છે એવું તમને કહેતો જઈશ. એ તમે એક નોટ કરી લેજો બધાય કે કયા કયા નામ નામ બદલાણા છે, અટલ બિહારી વાજપેયીના નામ ઉપર રખાણા છે, એ જેમની યાદમાં, અટલ બિહારી વાજપેયીની યાદમાં. એમાં ઝારખંડની અંદર વધારે છે, તો આપણે આજે જોઈ લઈએ નવા છે એ. આગળના તો મેં તમને કીધું છે. બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે જે બનવાનો છે એનું નામ છે અટલ પથ. એ મેં તમને કાલે કીધું હતું, યુપીમાં યોગી આદિત્યનાથે જાહેરાત કરી છે. અને આ છે Habib Habibganj railway station, Habibganj railway station જે પ્રાઇવેટ કંપની દ્વારા સંચાલન થાય છે, જેનું દેશનું પ્રથમ પ્રાઇવેટ કંપની દ્વારા સંચાલન થતું આ આઈએસઓ સર્ટિફાઈડ છે રેલવે સ્ટેશન, મધ્યપ્રદેશનું હબીબગંજ. આ રેલવે સ્ટેશનનું નામ બદલવામાં આવશે અને અટલ બિહારી વાજપેયી રેલવે સ્ટેશન રખાશે, એટલે યાદ રાખજો, બરાબર. નેક્સ્ટ છે રોહતાંગ સુરંગ. રોહતાંગ સુરંગ તો તમને ખબર હશે, હિમાચલ પ્રદેશમાં આવેલી છે. તો આ સુરંગનું નામ બદલી અટલ સુરંગ રખાશે, બરાબર. પછી નેક્સ્ટ છે ઝારખંડની અંદર. હવે ઝારખંડની અંદર ઘણા બધા ફેરફાર છે, ત્રણ ફેરફાર છે ઝારખંડની અંદર. એક દેવધરની અંદર, દેવધર જિલ્લો છે ઝારખંડનો, એમાં એક એરપોર્ટ નવું બને છે, નવું એરપોર્ટ બને છે, જેનું નામ નામ હજી નક્કી નહીં થયું હોય, પણ હવે એનું નામ રખાઈ ગયું છે. જે દેવધર એરપોર્ટ નકર રાખવાનું હતું, દેવધર એરપોર્ટ, એનું નામ હવે રખાશે અટલ બિહારી વાજપેયી એરપોર્ટ. દેવધર તાલુકાનું, ઝારખંડની અંદર દેવધર જિલ્લામાં આવેલું નવું એરપોર્ટ બને છે, જેનું નામ અટલ બિહારી વાજપેયી એરપોર્ટ રખાશે, બરાબર. હવે એક મને એક ક્વેશ્ચન તમને પૂછું છું. આગ્રા એરપોર્ટનું નામ ચેન્જ કરવામાં આવવાનું છે, ચેન્જ થવાનું જ છે, જે આદિત્યનાથે જાહેરાત કરી દીધી છે. તો આ આગ્રા એરપોર્ટનું નામ શું રખાશે તે કોમેન્ટ બેંકમાં કોમેન્ટમાં જણાવજો, કોઈને ખબર હોય તો. આગ્રા એરપોર્ટનું નામ ચેન્જ થઈ અને હવે શું રખાવાનું છે, બરાબર. નેક્સ્ટ છે ઝારખંડમાં જ છે, ઝારખંડમાં પલામુ ખાતે, પેલું દેવધર ખાતે હતું, આ પલામુ ખાતે એક મેડિકલ કોલેજ બનવાની છે. આ મેડિકલ કોલેજનું નામ પણ અટલ બિહારી વાજપેયી મેડિકલ કોલેજ રખાશે. અટલ બિહારી વાજપેયી મેડિકલ કોલેજ ઝારખંડની અંદર પલામુ ખાતે, બરાબર. અને ઝારખંડની અંદર હજી એક છે સાહેબગંજ હાર્બર છે, ત્યાં સાહેબગંજ હાર્બર, એનું નામ પણ અટલ બિહારી હાર્બર રાખવાનું છે. અટલ બિહારી વાજપેયી હાર્બર, સાહેબગંજ હાર્બરનું નામ બદલી અટલ બિહારી વાજપેયી હાર્બર રખાશે, બરાબર. નેક્સ્ટ છે, છેલ્લા અને લાસ્ટ news છે સ્પીડ એક્સ. સ્પીડ એક્સ કરીને એક પ્રોગ્રામ ચાલુ કર્યો છે ભારતીય વાયુસેનાએ, બરાબર. આનો ઉદ્દેશ એવો છે કે ઝડપથી માલ સામાનને પહોંચાડવા માટે સ્પીડ એક્સ નામનું એક કહેવાય ને યોજના ચાલુ કરી છે, ઝડપથી માલ સામાન પહોંચાડવા માટે સ્પીડ એક્સ ભારતીય વાયુસેના દ્વારા. તો એ તમારે યાદ રાખવાનું, કોણે ચાલુ કરી તો ભારતીય વાયુસેના, અને એનું નામ રખાયું છે સ્પીડ એક્સ, સ્પીડ એક્સ, બરાબર. તો આ હતા મિત્રો આજના current affair news. ડેલી જોવાનું રાખજો, વીડિયો સ્કીપ ન કરતા. નવા મિત્રો હોય લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ ગ્રુપની અંદર, અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરજો જ. ડેઈલી મારા કરંટ અફેરના news આવશે, બરાબર. સબસ્ક્રાઈબ કરી લેજો, સાઈડમાં રહેલો બેલ આઇકોન દબાવી દેજો. જય હિન્દ, જય ભારત. જેમણે નોટિસ લખવાની હોય એ લખી લેજો, એટલે આપણે સાવ ધીમો વીડિયો બનાવ્યો છે એ માટે લખી શકાય એ માટે, બરાબર. તો આ હતા આપણા આજના current affair news સત્યાવીસ આઠ બે હજાર અઢારના. તો જય હિન્દ, જય ભારત.